Amreli જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ અને ભાજપ નેતા ડોક્ટર ભરતભાઈ કાનાબારે કર્યું ધગધગતું ટ્વીટ. અમરેલી જિલ્લામાં થતી બેફામ ખનીજ ચોરી સામે ડોક્ટર કાનાબાર ખફા. અમરેલીમાં રેતી ચોરી બેફામ ચાલી રહી છે તેની સામાન્ય લોકોને પણ ખબર છે, પણ ભોળા ખાણ ખનીજ ખાતાના અધિકારીઓ અને પોલીસ તંત્રને ખબર નથી. દારૂ બાબતમાં અમરેલીના લોકોએ અને મીડિયાઓએ અવાજ તો ઉઠાવવાનું બંધ કરી દીધું છે, કારણ કે કહેવું કોને? અમરેલીના ચૂંટાયેલા પ્રતિનિધિઓ પણ આ બધી બાબતોમાં શું કામ ચૂપ છે? ડોક્ટર ભરતભાઈ કાનાબારે ખાણ ખનીજ વિભાગ અને પોલીસ સામે ટ્વીટ મારફતે કર્યા પ્રહારો. અમરેલીના લોકો, મીડિયા અને રાજનેતા સામે ડોક્ટર કાનાબારનું સૂચક ટ્વીટ. અખબારના કટિંગ ટ્વીટમાં પોસ્ટ કરીને પોણા બે કરોડના હપ્તાનો વહીવટ અંગે કાનાબારે ઉઠ્યા ઉઠાવ્યા સવાલો. ભાજપના નેતા ડોક્ટર કાનાબારના ટ્વીટથી ખળભળાટ.
એટલે અમરેલીમાં રેતીની જે ચોરી થાય છે એ હવે શેરીમાં રહેતો સામાન્ય માણસ પણ જાણે છે, પણ મેં લખ્યું એ પ્રમાણે અમારા ખાણ ખનીજવાળાને પોલીસ તંત્ર એટલું ભોળું છે કે એને ખ્યાલ નથી કેટલી રેતી ચોરી થાય છે. અને આ જ વસ્તુ દારૂબંધી બાબતમાં છે. દારૂબંધી બાબતમાં તો મેં બહુ સ્પષ્ટ લખ્યું છે કે અમરેલીમાં હવે લોકો એને મીડિયાએ પણ અવાજ ઉઠાવવાનું બંધ કર્યું, કેવા કોને કહેવા જવું એમ, કોની પાસે આ ફરિયાદ કરવી. અને મારો સવાલ એ પણ છે કે અલ્ટિમેટલી આ બધી સમસ્યાઓ જે લોકોને સ્પર્શતી હોય, ખાસ કરીને રેતી બાબતમાં મારો બધો બહુ ક્લિયર છે કે જ્યારે ઇકોઝોનની જોગવાઈ નહોતી ત્યારે અમરેલીની આજુબાજુની ગીરની આજુબાજુની નદીઓમાંથી રેતી ઉઠા લેવાની મંજૂરી હતી, એની રોયલ્ટી પણ થતી, એના સરકારી રીતે એમાં એના લીઝ પણ અપાતી અને સરકારને આવક થતી. આજે બન્યું છે એવું છે કે રોયલ્ટી તો કોઈ ભરવાની જરૂર નથી, જે લોકો રેતી ઉઠાવવાની છે, એમ કે સરકાર ઓફિશિયલી રોયલ કોઈને લીઝ આપી નથી, એટલે સરકારના ખિસ્સામાં એક પણ રૂપિયો જતો નથી. પણ એની સામે લોકોને જે રેતી અગાઉ મળતી હતી એનાથી આજે ત્રણથી ચાર ગણા ભાવે રેતી મળતી છે. સામાન્ય માણસ માટે એક મોટો હેડેક છે, એક મોટું એની માટેનું એક બર્ડન છે. અને આ બધું ખાણ ખનીજ અને પોલીસ તંત્ર બધાની મિલીભગતથી બધા સંપીને કરી રહ્યા છે અને એનું કોઈ અટકાવવાનો પણ કોઈ પ્રયાસ નથી. અનેકવાર આની રજૂઆતો થઈ, અનેકવાર મીડિયામાં આવ્યું, થોડું દેખાવ ખાતર એક બે જગ્યાએ ડમ્પરો પકડે, પણ ફરી પાછી પરિસ્થિતિ એ છે. તમારે આમાં કોઈ મોટી એફઆઈબીની કે કોઈ મોટી આપણે સીબીઆઈની જરૂર નથી. સામાન્ય માણસ કે કઈ કઈ જગ્યાએથી રેતી ઉપાડાઈ રહી છે. સિમિલરલી આ જ વાત દારૂ અંગેની છે. અને મારો સવાલ એ પણ છે કે લોકોના પ્રતિનિધિઓએ આ બધી સમસ્યાઓને ઉજાગર કરવી જોઈએ. એ લોકો સરકારમાં પણ પ્રતિનિધિ છે, એટલે એણે સરકારમાં પણ આ વાતનો વાત મૂકવી જોઈએ અને એનો કડક અમલ થાય એવું થવું જોઈએ, એવું મારું માનવું છે.